નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. દેશની પ્રગતિ માટે અને ખાસ કરીને માળખાકીય સુવિધાઓ માટે એન્જિનિયરિંગ અને એન્જિનિયર બહુ જરૂરી આવશ્યક વસ્તુઓ છે. એના વગર ચાલતું નથી. તો જ દેશનો વિકાસ, એટલે દેશના વિકાસમાં ઇજનેરોનો બહુ મોટો ફાળો હોય છે. ભારતમાં એન્જિનિયરિંગ કોલેજોની સંખ્યા વધતી જાય છે, વિદ્યાર્થીઓની સંખ્યા એટલા પ્રમાણમાં નથી વધતી. આપણે દેશની એન્જિનિયરિંગ કોલેજની વાત કરીએ તો અઠ્યાસીસો છોતેર એટલે લગભગ પોણા નવ હજાર આસપાસ એન્જિનિયરિંગ કોલેજ છે અને ગુજરાતની વાત કરીએ તો બસોથી વધારે લગભગ એન્જિનિયરિંગ કોલેજ છે. વિવિધ ફેકલ્ટીઓ છે, ઘણી બધી નવા વિષયો પણ એમાં ઉમેરાયા છે. પણ સમસ્યા એક એ ઊભી થઈ છે કે એન્જિનિયરિંગ કોલેજોની બેઠકો ઘણી બધી મોટા પ્રમાણમાં ખાલી રહે છે. એવરેજ પિસ્તાલીસથી પચાસ ટકા બેઠકો ખાલી રહે છે. આ બહુ મોટો પ્રશ્ન છે. એના કારણો શું છે એની પણ આજે વાત કરવી છે, કારણ કે આ સીધી રોજગારી સાથે જોડાયેલી વાત છે. એન્જિનિયર બન્યા પછી શું, આ પણ એક બહુ મોટો પ્રશ્ન છે. અને બીજો એક સાયકલ સતત ફરતી રહે છે. કેટલાક વર્ષો સુધી અમુક ફેકલ્ટીની ડિમાન્ડ બહુ રહે છે. એમ કે ભાઈ થોડો સમય એવું થયું કે બેઝિક જે બ્રાન્ચ છે સિવિલ મેકેનિકલ, એની બહુ ડિમાન્ડ રહી. પછી વળી પાછું હવે કોમ્પ્યુટર સાયન્સની ફેકલ્ટીમાં બહુ જ રસ છે. એટલે આ પણ એક સાયકલ સતત ફરતી રહે છે. એને બજાર સાથે સીધો સંબંધ છે કે બજારમાં શું ડિમાન્ડ છે એ પ્રમાણે આ સાયકલ મોટા ભાગે ચાલતી રહે છે. આવા બધા વિષયો પર આપણે આજે વાત કરવી છે ને આપણી સાથે આજે વાત કરવા માટે જોડાયા છે રાજકોટની જ નહીં પણ ગુજરાતની બહુ નામી કહી શકાય એવી વીવીપી એન્જિનિયરિંગ કોલેજના આચાર્ય ડૉક્ટર પીયુષ વણઝારા અને મિકેનિકલ બ્રાન્ચના હેડ છે ડૉક્ટર નીરવ મણીઆર. આ બંને આપણને આ વિષય ઉપર પ્રકાશ પાડવાના છે. આ બંનેનું સ્વાગત છે. નમસ્કાર. નમસ્કાર.
નમસ્કાર.
જી જી સાહેબ, એન્જિનિયરિંગ ફેકલ્ટી સિવાય દેશનો વિકાસ શક્ય નથી એવો એ આપણે જાણીએ છીએ, બરાબર. અને મને લાગે છે કે છેલ્લા થોડા વર્ષોમાં જે રીતે માળખાકીય સુવિધામાં વધારો થયો છે, પ્રોડક્શન યુનિટ્સમાં વધારો થયો છે, એ એમાં એન્જિનિયરિંગ એફોર્ટ બહુ મોટા પ્રમાણમાં છે. એટલે એન્જિનિયરની જે આપણી આવશ્યકતા છે એ બહુ સમજાય એવી વાત છે. પણ જે રીતે શિક્ષણની જો આપણે વાત કરીએ, એન્જિનિયરિંગ એજ્યુકેશનની જો વાત કરતા હોઈએ તો કોલેજોની સંખ્યા ઘણી બધી વધી છે. એક સમય એવો હતો કે સૌરાષ્ટ્રને ગુજરાતમાંથી બહાર લોકોને જવું પડતું હતું અને બહુ મોટી ફી ચૂકવવી પડતી હતી, ડોનેશન આપવું પડતું હતું. દક્ષિણમાં એવી કોલેજોનું પ્રમાણ વધારે હતું. પણ આખો સિનારીઓ હવે બદલાયો છે અને મોટા ભાગના રાજ્યોમાં એન્જિનિયરિંગ કોલેજ અને એમાં સરકારની નીતિ પણ લિબરલ થઈને વધારે કોલેજોને મંજૂરી મળી. પણ આજે હવે એવી સ્થિતિ આવી છે કે એન્જિનિયરિંગ કોલેજોમાં બેઠકો ચાલીસ પચાસ ટકા સુધી ખાલી રહે છે. આજે આખો બદલાતો સિનારીઓ છે એને આપ કઈ રીતે જુઓ છો સાહેબ?
નમસ્કાર કૌશિકભાઈ. આપે જે વાત કરી એ બહુ સાચી છે કે બે હજાર સુડતાલીસનું જે આપણે સો વર્ષ પછી વિકસિત ભારતનું સ્વપ્ન જોયેલું છે, એમાં એન્જિનિયરોનો સિંહ ફાળો રહેવાનો જ છે.
જી,
એ કોઈ ડિબેટેબલ વાત નથી, એ સર્વસત્ય વાત જ છે.
બરાબર.
સવાલ એ છે કે આપ જો કુલ સંખ્યા જોશો કે બાર સાયન્સમાં વિદ્યાર્થીઓ કેટલા રહે છે, હોય છે, એમાંથી કેટલા લોકો પાસ થાય છે અને એની સામે જે કોલેજોમાં વિવિધ બ્રાન્ચની સીટોની સંખ્યા છે, એ બંને વચ્ચે ઓલમોસ્ટ શરૂઆતથી જ અરાઉન્ડ ચાલીસથી પચાસ ટકા.
એ એ સાહેબ, તમારી વાત, તમે બહુ સરસ મુદ્દો કહ્યો છે કે બાર સાયન્સમાં વિદ્યાર્થીઓની સંખ્યા ઘટી રહી છે. અને મને બરાબર યાદ છે કે કલામ સાહેબ જ્યારે જીવતા હતા ત્યારે એમણે બહુ આ આની માટે કોમેન્ટ કરેલી કે તમે આની ઉપર ફોકસ કરો કે વિજ્ઞાનના શિક્ષકો નહીં હોય તો કેમ ચાલશે.
હા સર, હા.
એટલે આ બહુ મહત્વનો મુદ્દો છે તમારો.
એટલે સીટ ભરાવાની વાતનું એનાલિસિસ તો આપણે પછી કરીએ, પણ પેલા તો શરૂઆતમાં જ્યારે જોવા જઈએ ને તો એન્જિનિયરિંગની સીટો કે જે સિત્તેર થી એસી હજાર સીટો છે, અને જ્યારે એની સામે વિદ્યાર્થીઓ પાસ થઈ અને એ ગ્રુપ જ એલિજિબલ છે, અમુક પર્ટિક્યુલર સ્પેસિફિક બ્રાન્ચ માટે બી ગ્રુપ પણ એલિજિબલ છે, પણ એ ગ્રુપ જેમાં એલિજિબલ છે એમાં જ પહેલા તો ચાલીસ થી પચાસ ટકા સીટનો ગેપ રહે છે.
બરાબર છે. જી જી.
બીજી આપ જે વાત કરો છો એ અલગ અલગ બ્રાન્ચની જે સમયાંતરે ચેન્જ થતી ડિમાન્ડ.
નહીં, પણ આનો શું સાહેબ, હું થોડું તમને અટકાવું વચ્ચે, હવે હવે શું કરવું જોઈએ?
હા હા સાહેબ,
કારણ કે આ તો હવે મેજર પ્રશ્ન છે. તમે એન્જિનિયરિંગ કોલેજ ચલાવવી બહુ આસાન નથી, એના નિયમો છે, જમીન આટલી જોઈએ, બિલ્ડિંગમાં આટલી સુવિધા જોઈએ, આટલી ફેકલ્ટી જોઈએ, આ આ બધું હોય અને એમાં જો સંખ્યાઓ ઘટતી જાય તો પછી એન્જિનિયરિંગ કોલેજ ચાલે કઈ રીતે? આ પણ એક બહુ મોટો પ્રશ્ન ઊભો થાય. એટલે એ સમસ્યા તો આ છે કે બાર બેઝ, તમારી વાત સાચી છે કે સાયન્સના વિદ્યાર્થીઓની સંખ્યા ઓછી છે એટલે ઇનપુટ નથી આ બાજુ તમને, એટલે નેચરલી તમારી બેઠકો ખાલી રહેવાની છે. તો હવે શું કરવું જોઈએ? આ બહુ મહત્વનો મુદ્દો છે સાહેબ.
ના સાહેબ, આપની વાત બહુ સાચી છે. સવાલ એ છે કે પ્રશ્નો જોવા જઈએ તો બધી તરફ છે. હું તમને અમારી વીવીપી એન્જિનિયરિંગ કોલેજની વાત કરું કે જે અમે ઓગણીસો ને છન્નુંથી કે જે હવે ત્રણ, હા હા, અને જેમાં જેમાં સાહેબ ત્રીસ દાયકાથી જે ચાલે છે, અને આપ જોશો તો તેત્રીસ એકરના કેમ્પસની અંદર હવે અમે આ વર્ષથી ડિપ્લોમા એન્જિનિયરિંગ ચાલુ કરવા જઈ રહ્યા છીએ.
જી જી. જેમાં વેઇટિંગ લિસ્ટ રહે છે. જી, બહુ સાચી વાત છે.
એ સિવાયના બીજા કોઈ કોર્સિસ ચલાવતા નથી. એની પાછળનું રીઝન એ છે કે અમે જે એન્જિનિયરિંગના બીઈના જે વિદ્યાર્થીઓ છે, અમારા શરૂઆતથી જ અમારા ટ્રસ્ટ મંડળમાં બધા જ એવી રીતે કહે છે કે તમે જે વિદ્યાર્થીઓ છે એમની ઉપર પૂરું ફોકસ કરો.
એ પૂરા તૈયાર થાય, સંસ્કાર સાથે એમને શ્રેષ્ઠ શિક્ષણ મળે, એ લોકોની પ્રી પ્લેસમેન્ટ એક્ટિવિટી અને એમને રોજગાર મળી રહે. આપણે એવું નથી કરવું કે બહુ બધા વધારે વિદ્યાર્થીઓ હોય ને પછી એટલું ન થાય કે એમની ઉપર ફોકસ થાય જ નહીં અને આપણે ન આપી શકીએ.
બરાબર.
એને બદલે લિમિટેડ સંખ્યામાં ફેકલ્ટીઝને પણ એવી જ રીતે પૂરું પ્રોત્સાહન મળી રહે. આવું જો કોલેજો તરફથી કરવામાં આવશે અને સાથે સાથે હવે ખાલી મારે એવું કહેવાનું કૌશિકભાઈ કે રિઝલ્ટનું ઇમ્પોર્ટન્સ નથી, સાથે સાથે સ્કિલ બેઝડ જે વિદ્યાર્થીઓ બહાર પડવા જોઈએ, કારણ કે કદાચ સારું બહુ રિઝલ્ટ હશે, ઘણા બધાને રિઝલ્ટ બહુ સારું આવેલો હશે, પણ જો એને ઇન્ડસ્ટ્રી વિશેની જાણકારી, જો એનામાં અલગ અલગ બીજી જે ક્વોલિટીઝ હોવી જોઈએ નહીં હોય, તો પછી એના માટે સર્વાઈવ કરવું મુશ્કેલ થાય છે.
હમ બહુ મહત્વનો મુદ્દો છે, બહુ. જી જી બહુ સાચી વાત. પણ નીરવભાઈ, મને એ પણ પૂછવું છે કે આના કારણે સમસ્યા શું થઈ છે કે પછી ટકાનું જે પ્રવેશનું ધોરણ છે એ નીચું ઉતરતું જાય છે અને પછી બીજા જે કોટાઓ હોય છે તમે જાણો છો, એટલે અંડર રેટેડ વિદ્યાર્થીઓને પણ એડમિશન મળી જાય છે ને એના કારણે પણ આજે નીરવભાઈ જે તરફ પિયુષભાઈ ઈશારો કર્યો એ સમસ્યા પણ ત્યાં આવવાની છે. એટલે આ મને લાગે છે એક આખું ચક્ર છે, હવે એ ક્યાંક એને તમારે તોડવું પડશે. તમારું શું માનવું? કારણ કે અંડર રેટેડ એટલે ઓછા ટકાવાળા વિદ્યાર્થી, આપણે એમ નથી કહેતા ઓછા ટકાવાળા વિદ્યાર્થીઓ નબળા જ હોય છે, એવું કહેવાનો પ્રશ્ન નથી, પણ એક ધોરણ તો તમારે સેટ કરવું પડશે. જી.
થોડું શાળાકીય લેવલથી છે ને વિદ્યાર્થીઓનો મેથ્સ તરફનો ઝોક એ આપણે થોડો વધારવો જોઈએ.
હા, જી, બરાબર.
શરૂઆતના વર્ષોમાં આપણે સૌ જ્યારે ભણ્યા ત્યારે બેઝિક મેથ્સ અને સ્ટાન્ડર્ડ મેથ્સ એવું અલગ નહોતું.
જી જી જી
હવે સ્ટાન્ડર્ડ મેથ્સ, બેઝિક મેથ્સ વાળા એન્જિનિયરિંગ બાજુ નથી આવી શકતા, સ્ટાન્ડર્ડ મેથ્સ વાળા આવી શકે છે.
બરાબર. જી.
એટલે એક મેથ્સનો જે ડર છે, ગણિતનો જે ડર છે, એ ગણિતનો ડર શાળાકીય ધોરણેથી જ જો દૂર કરવામાં આવે અને એ પ્રકારે, અને સાયન્સની આપણે વાત કરી તો એક તાજેતરનો બહુ દુઃખદ કિસ્સો આપણે જાણીએ છીએ કે એક ખૂબ જ સારું સાયન્ટિફિક મેગેઝિન સફારી કે જે ગુજરાતીમાં પ્રકાશિત થતું હવે બંધ કરવું પડ્યું.
હા, બંધ થઈ. જી
એટલે જો શાળાકીય લેવલેથી ગણિત અને વિજ્ઞાન તરફ જો વિદ્યાર્થીઓનો ઝોક થોડી એની સ્કિલ આઈડેન્ટિફાઈ કરીને, થોડું પ્રેક્ટિકલ વર્ક શીખવાડીને, જેમ કે રાજકોટની અમુક સ્કૂલોમાં આઠ નવ દસમાં ટેકનિકલ વિષયો ચાલતા, હવે ઘણી બધી સ્કૂલોમાં ટેકનિકલ, હા વિરાણી સ્કૂલ, હા હવે ટેકનિકલ વિષયો ત્યાં ઓફર નથી થતા.
જી જી વિરાણી સ્કૂલ, હું પણ ભણેલો છું ત્યાં.
તો જો એ આપણે થોડી શરૂઆત કરીએ, ટેકનિકલ વિષયો બાજુ વિદ્યાર્થીઓને લઈ જઈએ, તો નાનપણથી જ એનામાં ગણિત અને વિજ્ઞાન પ્રત્યેનો ઝુકાવ વધશે અને ઓટોમેટિકલી સાયન્સમાં એને સારા માર્ક આવશે.
જી જી
તો જે આ લો મેરિટ કે હાઈ મેરિટ વાળો જે કાંઈ પ્રશ્ન છે, કારણ કે આપની વાત સાચી છે કે જે લો મેરિટ વાળા સ્ટુડન્ટ્સ એન્જિનિયરિંગ કોલેજમાં આવે એટલે શિક્ષકોએ પણ વધારે મહેનત કરવી પડે, એના લેવલે જઈને આપણે શરૂઆત કરવી પડે.
બરાબર બરાબર. ના, એ બહુ સાચી વાત છે કે ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ટેકનિકલ શિક્ષણ ને પણ સાથે ઉમેરવું જોઈએ. મને લાગે નવી શિક્ષણ નીતિમાં આની માટે વાત થઈ છે.
પણ આની સાથે બીજો એક સીધો પ્રશ્ન જોડાયેલો છે, મને લાગે છે એ પણ એક કારણ હોવું જોઈએ, પણ તમે વધારે સારી રીતે કહી શકો કે આખરે કોઈ પણ ફેકલ્ટી હોય, એન્જિનિયરિંગ હોય, મેડિકલ હોય કે કોઈ પણ કોમર્સ હોય, આખરે રોજગારનો પ્રશ્ન આવે છે અને એમાં આપણે કહ્યું એમ સ્કિલનો પણ પ્રશ્ન આવે છે. એવું બની રહ્યું છે કે એન્જિનિયરિંગ કર્યા પછી જોબ ઓપોર્ચ્યુનિટી ઘટી છે અથવા તો જોબ નથી મળતી, એના કારણો જુદા જુદા હોઈ શકે, એ પણ આ કારણ છે ખાલી સીટ રહેવાનું?
સાહેબ, મારે આમાં એક અલગ રીતે પ્રકાશ પાડવો છે.
જી જી
આ વર્ષોથી જોવામાં આવી રહ્યું છે કે જ્યારે સાવ શરૂ થયું ને ત્યારે લોકો માટે એન્જિનિયરિંગ એટલે સિવિલ એન્જિનિયરિંગ હતું, બંને સિનોનિમ્સ હતા એકબીજાના.
બરાબર બરાબર.
એટલે પેલા સિવિલ એન્જિનિયરિંગ, પછી સમય જતા બીજી મિકેનિકલ, કેમિકલનું એક સમયે સમય હતો.
જી જી
હવે અત્યારે આપણને ખ્યાલ છે કે છેલ્લા ઘણા સમયથી IT, computer, વચમાં ઇલેક્ટ્રોનિક્સ એન્ડ કોમ્યુનિકેશનનો સમય હતો. પણ આ બધું છે ને થોડું સર, મારો જે મંતવ્ય છે, મારો આ પચીસ વર્ષના અનુભવથી હું એવું કહીશ કે આ બધું એક પ્રવાહ જેવું છે અને આપણે ત્યાં બહુ સિમ્પલ સરળ ભાષામાં કહીએ ને તો ગાડરિયા પ્રવાહ જેવું છે કે આપણો આજુબાજુનો કોણ એડમિશન ક્યાં લે છે, મારા ક્લાસમેટે ક્યાં લીધેલું છે, મારા રિલેટિવે ક્યાં લીધું છે, ત્યાં જ જઈએ છીએ.
બરાબર. જી, બહુ સાચી વાત, બહુ સાચી વાત,
સાચી રીતે જોવા જઈએ ને સર, તો બધી જ બ્રાન્ચને બધા જ પ્રકારના, બધી જ ઇન્ડસ્ટ્રીઝને બધી જ પ્રકારના એન્જિનિયરોની રિક્વાયરમેન્ટ છે જ.
બહુ સાચી.
અને એવું નથી હોતું, દરેકે દરેક વિદ્યાર્થીએ પોતાની સ્કિલ જાણવી જોઈએ, પોતાનો રસ જાણવો જોઈએ અને પછી પર્ટિક્યુલર બ્રાન્ચની ચોઈસ કરવી જોઈએ. મારું એક બહુ દ્રઢપણે માનવું છે કે જે લોકોનું ઇન્ટેલેક્ચ્યુઅલ લેવલ બહુ સારું છે એ લોકો આ એપ્લાઇડ બ્રાન્ચીસ કે જે સોફ્ટવેરને રિલેટેડ છે, કોમ્પ્યુટર, IT એવી બ્રાન્ચીસમાં જશે તો એમને પ્રોગ્રામિંગની સ્કિલ સારી હશે, એમને આ બધી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એ બધી સ્કિલમાં એ લોકો ઇન્ટરેસ્ટથી વર્ક કરી શકશે. સાહેબ, આપે જે કીધું ને કે ઘણી વખત મીડિયોકર સ્ટુડન્ટ અથવા અંડર રેટેડ સ્ટુડન્ટ એન્જિનિયરિંગમાં એડમિશન લે છે, સાહેબ એમાં પણ મારું કહેવાનું કે એ લોકો માટે પણ એન્જિનિયરિંગમાં બહુ સારો સ્કોપ છે.
બરાબર.
એસ્પેશિયલી ગામડામાંથી આવતા વિદ્યાર્થીઓ હોય અથવા કોઈ વિદ્યાર્થી કોઈ કારણથી બારમામાં ઓછા પર્સન્ટેજ આવેલા છે, એના માટે એવું માની લેવું કે એ હોશિયાર નથી જ અથવા એની પાસે કોઈ સ્કિલ નથી, એ વાત સાથે હું સહમત નથી.
નથી, બહુ સાચી વાત. જી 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 એકદમ.
અને એવા વિદ્યાર્થીઓ માટે પાછી એન્જિનિયરિંગમાં બ્રાન્ચીસ છે.
જી
હું કહીશ જેમ કે mechanical, electrical, chemical engineering, civil engineering, આ બધી એવી બ્રાન્ચીસ છે કે જેમાં કદાચ કોઈ સ્ટુડન્ટ બારમામાં હોશિયાર નહીં હોય પણ એન્જિનિયરિંગમાં તો એ મહેનત કરી લેશે, વીવીપી જેવી કોલેજ હશે કે જેમાં એક એક વિદ્યાર્થીઓ ઉપર ધ્યાન આપવામાં આવશે, એનું રિઝલ્ટ સારું આવી જશે અને પછી શરૂઆત કદાચ એ ઓછા પગારથી કરશે, થોડા ઓછા પગારથી પણ જેવો એનો ત્રણ બે થી ત્રણ વર્ષનો અનુભવ થશે ને સર, તો એને એટલો બધો સેલરી મળતો હશે કે જે કદાચ બીજી સોફ્ટ બ્રાન્ચીસમાં ત્યારે શરૂઆતમાં મળેલા એના ક્લાસમેટ કરતા વધારે મળતો હશે.
બહુ સાચી વાત. જી. નહીં મળતો. બહુ સાચી, બહુ સાચી વાત.
એટલે હું તો એવું કહીશ સર, અમુક કોર એન્જિનિયરિંગ બ્રાન્ચીસની અંદર ઇવન લોઅર મેરિટના સ્ટુડન્ટ હોય એના માટે પણ બહુ સારો સ્કોપ છે, કારણ કે એ લોકો ફિલ્ડમાં વર્ક કરવા તૈયાર છે, એમની પાસે એવી સ્કિલ છે કે એ લોકો એ વર્ક કરી અનુભવ લેશે અને એમનું રિપ્લેસમેન્ટ નહીં મળે.
બહુ સાચી વાત. બરાબર,
આવા લોકોની એકચ્યુઅલી જોવા જશું ને તો માર્કેટમાં બે થી ત્રણ વર્ષનો અનુભવ હોય અને કોર એન્જિનિયરિંગ બ્રાન્ચીસનું બહુ જ એકચ્યુઅલી જોવા જઈએ ને તો રિક્વાયરમેન્ટ છે.
બહુ સાચી. પણ નીરવભાઈ, આની સાથે રિલેટેડ એક મારે પ્રશ્ન પૂછવો છે કે દેશમાં છેલ્લા થોડા વર્ષોથી જેમ મેં કહ્યું ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે રીતે સ્પીડ પકડી છે, રસ્તાઓથી માંડી મકાનોથી માંડી, આપણે ત્યાં એક્સપ્રેસ હાઈવે ને ઘણી બધી સ્કીમો ચાલી રહી છે, રસ્તાઓને કામ બહુ ઝડપથી થઈ રહ્યું છે, ત્યારે સિવિલ એન્જિનિયરોની તો ડિમાન્ડ વધવી જોઈએ, મિકેનિકલની વધવી જોઈએ. તો એવું કેમ બની રહ્યું છે? એક બાજુ આટલું કામ વિકાસનું થઈ રહ્યું છે ને બીજી બાજુ આ કોર બ્રાન્ચ જેમ સાહેબે કહ્યું એમ એમાં વિદ્યાર્થીઓ આવતા નથી, તો આ બંને વચ્ચેનો જે ગેપ છે એ કેમ પડી રહ્યો છે?
ભારતમાંથી લગભગ દર વર્ષે પંદર લાખ એન્જિનિયરો બહાર પડે છે અને ટાંચણીથી માંડીને પ્લેન સુધીની કોઈ પણ વસ્તુ બનાવવી હોય તો દરેક પ્રકારના એન્જિનિયરોની જરૂર પડે.
બરાબર. જી જી.
રહી ગેપની વાત, હવે કોલેજો એટલી બધી વધારે છે, સામે વિદ્યાર્થીઓ એડમિશન તો લે જ છે, પણ જે કોલેજો સારું શિક્ષણ આપશે, જે કોલેજો સ્કિલ બેઝડ શિક્ષણ આપશે, એ કોલેજોના વિદ્યાર્થીઓને પ્લેસમેન્ટ મળી જશે. પણ જે કોલેજો માત્ર ને માત્ર ધંધાદારી ધોરણે શરૂ કરવામાં આવી છે, એટલે આપણે જે ઓવરઓલ પ્લેસમેન્ટના આંકડા જોઈએ છીએ કે વિદ્યાર્થીઓની સંખ્યા જે સંખ્યાના આંકડા જોઈએ છીએ, એ આખા ગુજરાતની બધી જ કોલેજને સાંકળીને જોઈએ છીએ.
બરાબર. <laughs> બરાબર છે.
પણ જો એમાંથી આપણે થોડું આઈડેન્ટિફાઈ કરીએ કે આટલી કોલેજો શ્રેષ્ઠ શિક્ષણ આપે છે, વિદ્યાર્થીઓ પર ધ્યાન આપે છે, તો એ કોલેજોના વિદ્યાર્થીઓના આંકડા અને એ કોલેજોના પ્લેસમેન્ટના આંકડા અલગ છે, એ ચિત્ર જુદું છે.
બહુ સીધી સીધી વાત છે. એ અલગ છે, એ ચિત્ર જુદું છે.
તો આપણે એમ કહી શકશું કે સો ટકા પ્લેસમેન્ટ હશે તો એને પ્લેસમેન્ટ મળી જ રહેશે.
બરાબર.
પણ જ્યાં સારું શિક્ષણ નથી, જ્યાં સ્કિલ બેઝડ એજ્યુકેશન આપવામાં નથી આવતું, ત્યાં પ્લેસમેન્ટ નહીં મળે.
જી.
એટલે જે વિકાસ થયો છે એ વિકાસમાં એન્જિનિયરોને જોબ તો મળી જ રહેશે.
બહુ સાચી વાત.
રિક્ષા સ્ટેન્ડ ઉપર જઈએ તો એ દસ રિક્ષા ઊભી જ હોય છે.
બરાબર.
એટલે દરેક ફિલ્ડમાં કોમ્પિટિશન છે.
ના ના, એકદમ
તો જ્યાં સ્કિલ આપશું ને ત્યાં પ્લેસમેન્ટ મળી રહેશે.
નહીં, બહુ સાચી વાત છે કે તમારામાં સ્કિલ કેવી છે એના ઉપર જોબ ઓપોર્ચ્યુનિટી ઓપોર્ચ્યુનિટી વાત દરેક બાબતમાં આ વસ્તુ આવવાની છે. પણ સાહેબ, બીજો એક મને પ્રશ્ન જે મેં શરૂઆતમાં પણ ઉલ્લેખ કર્યો કે ચિત્ર બદલાતું રહે છે, સિવિલમાં ક્યારેક ડિમાન્ડ વધી જાય છે, હમણાં અત્યારે કોમ્પ્યુટર સાયન્સનું બધાને કોમ્પ્યુટરમાં જ જવું છે. એક સમય એવો હતો મેકાટ્રોનિક્સની બહુ ડિમાન્ડ થઈ હતી, વિદેશ પણ ઘણા બધા છોકરાઓ ગયા.
આનું શું કારણ છે કે આખા ભારતની કે વિશ્વની ઇન્ડસ્ટ્રીની ડિમાન્ડ બદલાઈ રહી છે, પ્રવાહો જુદા જુદા છે, શું બેઝિક શું કારણ હોય છે?
સર, થોડો પ્રશ્ન સામાજિક વધારે છે.
<laughs>
લોકોને એવું છે કે કોમ્પ્યુટર, IT, EC બધી બ્રાન્ચ છે, એ બધીને વ્હાઇટ કોલર જોબ જ ગણાય છે કે એમાં હંમેશા કામ કરવાનું રહેશે તો કોમ્પ્યુટર ઉપર બેસીને જ કામ કરવાનું રહેશે, મજૂરી.
જી જી એકદમ એકદમ મજૂરી ક્યાંય નહીં આવે.
અને રિયલમાં જોવા જઈએ તો હવે તો જે આ મેન્યુફેક્ચરિંગ હબ, જ્યારે ગુજરાતને તમે ગણો તો મેન્યુફેક્ચરિંગ આપણું હબ ગમાય, તો એ બધાની અંદર તો વધારે રિક્વાયરમેન્ટ જે લોકોને પોતાના સ્ટેટમાં રહેવું છે એમના માટે આ બધી, મેં ફરીવાર કીધું, કોઈ એન્જિનિયરિંગ બ્રાન્ચીસ માટે, અને આપે જ કીધું કે ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો ગ્રોથ તો એક્સપોનેન્શિયલ છે, તો એ બધામાં બહુ સારો સ્કોપ છે.
એકદમ એકદમ હા હા
સવાલ એ છે એમાં ફિલ્ડ વર્ક આવે છે, પણ ઘણા લોકોને, વિદ્યાર્થીઓને મનથી એવું હોય છે કે એને ફિલ્ડ વર્ક કરવું વધારે ગમે છે.
બરાબર,
એમને આઠ કલાક કોમ્પ્યુટર ઉપર બેસી રહેવાને બદલે એમને એ ગમે છે કે હું ફિલ્ડ વર્કમાં, અને ફિલ્ડ વર્કમાં રહેવાથી એમનામાં ઘણી બધી બીજી ગુણવત્તાઓનો વિકાસ થાય છે સમય જતા.
બહુ સાચી, બહુ
એટલે જો વિદ્યાર્થીઓને એવું પોતાને લાગે એવો રસ છે, વાલીઓને એવું લાગે કે મારા પુત્રમાં, મારી પુત્રીમાં આ પ્રકારની ક્વોલિટી છે, તો હું એવું કહીશ કે આજુબાજુના કોઈ બી પ્રકારના બીજા પેલામાં આવવાને બદલે એડમિશન એમને જે બ્રાન્ચમાં હોય એમાં ઇન્ટરેસ્ટ લઈને કરે, કારણ કે આ કઈ ચાર વર્ષ નથી કરવાનું સાહેબ, આ ચાલીસ વર્ષ કરવાની છે.
બરાબર બરાબર
તો એની અંદર જો આવી રીતે એડમિશન બ્રાન્ચની ચોઈસ, કોલેજની ચોઈસ, જેમ મણિયા સરે કીધી એમ કઈ કોલેજ સારી છે એ પણ જોવી. ઘણીવાર અત્યારે એવું પણ જોવા મળે છે કે લોકો બ્રાન્ચની ચોઈસ રાખીને પછી એવું જોતા જ નથી કે કઈ કોલેજમાં છે, એ જોતા નથી કે ત્યાં એક જ બ્રાન્ચની પાંચસો, છસો, સાતસો સીટ છે, તો એ કેવી રીતે એમાં વિદ્યાર્થીઓને ભણાવી શકાશે.
કોલેજ કઈ છે,
આ બધું જોયા વગર એડમિશન લેવાય છે. એને લીધે ક્યારે આ નિર્ણય એકચ્યુઅલી બહુ અઘરો હોય છે.
બહુ સાચી વાત.
પણ હું Karuna Foundation અને કૌશિકભાઈ આપનો આભાર માનીશ કે આ એક મુદ્દો ડિબેટ કરી અને આપણે આ આ વસ્તુ પહોંચે.
ના ના, બહુ મહત્વનો મુદ્દો છે. પણ સાહેબ, તમને પૂછવું છે કે આજે વાત મુદ્દો બહુ સાચી રીતે વાત કરી, તો એવું જરૂર નથી લાગતું કે હવે એન્જિનિયરિંગમાં જનારા વિદ્યાર્થીઓ માટે કાઉન્સેલિંગ સેન્ટર શરૂ થવા જોઈએ, કે તમે વિદ્યાર્થીને કાઉન્સેલ કરો કે ભાઈ તમારો ઇન્ટરેસ્ટ શું છે, તમારે કઈ ફેકલ્ટીમાં જવું જોઈએ, અને પછી તમે નક્કી કરો? તો મને લાગે છે આ આ સમસ્યાનો ઉકેલ તરફ આપણે જઈ શકીએ.
આપની વાત ચોક્કસ સાચી જ છે કે એન્જિનિયરિંગમાં એડમિશન લેતા પહેલા વિદ્યાર્થીઓ માટે દરેક બ્રાન્ચનો એક એક વર્કશોપ થવો જોઈએ, વન ડે વર્કશોપ, કે જેમાં એ
વાહ, બહુ સાચી વાત. જેમ દસમા બારમા પછી હોય જે રીતે થાય છે.
એવી રીતે થાય છે
હા,
આપણે
એમ કોલેજોમાં એક વર્કશોપ થવો જોઈએ. પાંચમી મે રિઝલ્ટ આવ્યું, સાતમી મે વીવીપી એન્જિનિયરિંગ કોલેજે પ્રમુખ સ્વામી ઓડિટોરિયમમાં એક સેમિનાર કર્યો હતો, જેમાં બધી બ્રાન્ચ વિશે સમજાવ્યું અને પછી કોલેજમાં પણ દરેક બ્રાન્ચનો એક એક દિવસનો વર્કશોપ ગોઠવતા હોઈએ છીએ.
બરાબર, જી, વાહ,
એવી રીતે છોકરો જો વર્કશોપ ત્યાં આવી અને જુએ કે મિકેનિકલમાં શું આવે છે, ઇલેક્ટ્રિકલમાં શું આવે છે, કેમિકલમાં શું આવે.
બહુ સાચી વાત,
બીજી એક વાત મારે એ પણ આ બાબતે કરવાની કે હકીકતે એન્જિનિયરિંગમાં કે કોઈ પણમાં, એમબીએમાં, બીએડમાં ભૂતકાળમાં આપણે જોયું કે જે બાજુ પ્રવાહ વધે છે ને એ બાજુ અમુક કોલેજો પોતાની સીટો એટલી બધી વધારી દે છે કે પછી એમાં ડિમાન્ડ કરતા સપ્લાય વધી જાય છે, પછી એ બ્રાન્ચ પાછી ડાઉન આવે, વળી બીજી બ્રાન્ચ ઉપર આવે તો પાછી અમુક કોલેજો એ બ્રાન્ચની અંદર પંદરસો, બે હજાર, અઢી હજાર સીટો કરી નાખે.
બહુ સાચી,
એટલે અલ્ટિમેટલી આંકડાઓ શું બતાવે કે આટલી બધી સીટો ખાલી છે અથવા હવે આ બ્રાન્ચ ડાઉન છે.
બરાબર, જી, નેચરલી, બહુ સાચી વાત, બહુ સાચી વાત,
પણ એટલે એમ એમબીએમાં એવું થયું, જે સમયે ક્રેઝ હતો ત્યારે સીટો એટલી બધી વધારી દીધી.
બહુ, હા,
બીએડમાં એવું થયું, હવે પાછા એ બધા ખાલી રહેવા માંડ્યા, વળી પાછા ભરાવા માંડ્યા.
બરાબર,
આ એક વિષ ચક્ર છે. એટલે થોડું કોલેજો એ પણ પોતાની રીતે સેન્સિબલી સીટમાં સીટો ઉપર થોડું ધ્યાન આપે ને, જેટલી ગવર્નિંગ બોડીઝ જેટલી છે એ થોડું પ્રપોર્શનેટમાં સીટ વધારવા માટે મંજૂરી આપે ને તો આ આંકડાઓ કંઈક અલગ હશે.
બહુ સાચી વાત. મને લાગે કોલેજો સાથે એઆઈસીટીઈ છે એને પણ આ આ ધ્યાન રાખવું, હા, એને પણ આ જોવું પડશે. બહુ સાચી વાત, બહુ સાચી, જી જી જી,
સર, પ્રાઇવેટ પ્રાઇવેટ યુનિવર્સિટીને પોતાની કોઈ બી બ્રાન્ચની સીટ વધારવા માટે થઈ અને કોઈની મંજૂરીની જરૂર નથી.
લેવી નથી પડતી એટલે જ એ પ્રાઇવેટ કરે છે.
એટલે પછી
પણ એક આખરમાં મને એક બીજો પ્રશ્ન પૂછવો છે કે નવી નવી ફેકલ્ટીઓ પણ આવી રહી છે, નવા અભ્યાસક્રમો ઉમેરાઈ રહ્યા છે, જેમ કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની બહુ ચર્ચા છે, એવી જ રીતે એક સાયબર સિક્યુરિટીનો વિષય છે કે જેની હેવી ડિમાન્ડ છે અત્યારે આખા વિશ્વમાં. આ વિશે તમારા બંનેનો અભિપ્રાય જાણવા માંગીશ.
સર, હું જે આપે કીધું કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, સાયબર સિક્યોરિટી, જેમ કે આ કોમ્પ્યુટર આઈટીના સ્પેશિયલાઇઝડ સોફ્ટ બ્રાન્ચીસના સ્પેશિયલાઇઝડ કોર્સિસ છે. આવી જ રીતે દરેકે દરેક બ્રાન્ચ, જેમ કે મિકેનિકલ છે તો એમના માટે આવો સ્પેશિયલાઇઝડ કોર્સ ઓટોમોબાઈલ છે, કેમિકલ એન્જિનિયરિંગ છે તો એના માટે આવા સ્પેશિયલાઇઝડ કોર્સિસમાં ફૂડ ટેકનોલોજી છે, બાયોટેકનોલોજી છે, એન્વાયરમેન્ટલ એન્જિનિયરિંગ છે.
બરાબર, જી, બહુ સાચી વાત,
આવી રીતે તમે દરેકે દરેક બ્રાન્ચને લેશો, સિવિલ છે તો ટ્રાન્સપોર્ટેશન એન્જિનિયરિંગ છે, દરેકને પોતાના સ્પેશિયલાઇઝડ બ્રાન્ચીસ, સ્પેશિયલાઇઝડ કોર્સિસ છે. પણ મારું એક દ્રઢપણે માનવું છે, હું અમારે સાથે વીવીપીમાં આવે તો તમે આપે જેમ કીધું ને સર કાઉન્સેલિંગ સેન્ટરનું, એમાં હું એડ કરીશ કે અમે લોકો વીવીપીમાં કાઉન્સેલિંગ માટે વિદ્યાર્થીઓ આવે ને તો એમને પહેલા વીવીપી વિશે નથી સમજાવતા. અમે એમને પહેલા રિયલમાં એ સમજાવીએ છીએ કે તારા કેટલા પર્સન્ટેજ છે, તને તને કઈ વસ્તુમાં ઇન્ટરેસ્ટ છે.
બહુ સાચું, બહુ સાચું,
કદાચ બહુ સારા ટકાવાળાને એને આઈઆઈટી કે એનઆઈટીમાં મળતું હોય ને તો અમે એને એ પણ કહીએ છીએ કે તું ત્યાં જા, એવું એવું નથી હોતું. એટલે એક પ્રકારનું વીવીપી એન્જિનિયરિંગ કોલેજ આપ જે કહો છો ને કાઉન્સેલિંગ સેન્ટર ચલાવે છે.
બહુ સાચી.
હું વિદ્યાર્થીઓને વાલીને વિનંતી કરીશ, હા હા, કે આવું જો આવું એમને કાઉન્સેલિંગ જતું હોય ને તો હંમેશા વીવીપી નો સમય હવે સાડા સાત થી પાંચ નો છે, કારણ કે અમે લોકો હવે રજાના સમયમાં પણ નવ થી એક શનિ રવિ ત્યાં હોઈએ છીએ અને ડિપ્લોમા અને ડિગ્રી બંને આ વર્ષથી ડિપ્લોમા પણ ચાલુ કરવા જઈ રહ્યા છીએ.
ના, એટલે કોલેજની જવાબદારી છે. બરાબર
ત્યારે અમે આ બાબતમાં એવું માર્ગદર્શન આપતા હોઈએ છીએ કે બને ત્યાં સુધી તમે બીઈ નો કોર્સ, અંડર ગ્રેજ્યુએટનો કોર્સ એ કોર બ્રાન્ચીસમાં કરવો, કે જેમ કે જેની જે વેલ ડેવલપ્ડ એન્જિનિયરિંગ બ્રાન્ચીસ છે.
બરાબર બરાબર
અને જો પછી વિદ્યાર્થી પોતે ચાર વર્ષ પછી એટલું મેચ્યોર થઈ જાય છે, એને ખબર પડી જાય છે કે આમાંથી પર્ટિક્યુલર કયા સબ્જેક્ટની અંદર વધારે મને ઇન્ટરેસ્ટ છે, જેમાં હું ફ્યુચર બનાવી શકીશ, એમાં બને તો પોસ્ટ ગ્રેજ્યુએશનનો કોર્સિસ અથવા સાથે સાથે બીજા ઓનલાઈન ઘણા સ્વયં, મૂક વગેરેના એનઈપીમાં હવે કોર્સિસ હોય છે જે વિદ્યાર્થી સાથે રહીને કરી શકે છે, એ બધા કોર્સિસ સાથે કરશે તો એને ડ્યુઅલ ડિગ્રી મળશે.
બરાબર.
પીજી હું એવું હંમેશા પ્રિફર કરીશ કે અંડર ગ્રેજ્યુએશન છે એ કોર બ્રાન્ચીસમાં જ કરવું, કારણ કે જો એ સ્પેશિયલાઇઝ બ્રાન્ચમાં કરશે તો એનો સ્કોપ છે એ પાછો નેરો થઈ જશે.
હમ
સિવિલ એન્જિનિયરિંગનો છે તો એનો બધે જ બધી જમાં જઈ શકશે. એટલે અંડર ગ્રેજ્યુએશન હંમેશા કોર બ્રાન્ચમાં કરવું, સ્પેશિયલાઇઝડ બ્રાન્ચીસ છે એની અંદર પોસ્ટ ગ્રેજ્યુએશન અથવા એના સાથેના બીજા કોર્સિસ છે એ કરવા, એવો મારો મત છે.
બહુ સાચી, બહુ સાચી. આપ
સર, જે સ્પેશિયલાઇઝેશન કોર્સેસ છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે, સાયબર સિક્યોરિટી છે, હવે આ સબ્જેક્ટ બધી બ્રાન્ચમાં આવી ગયા.
બરાબર.
અમે તો કૌશિકભાઈ તમને જોઈને મોટા થયા, ઘણા વર્ષોથી જોયું. હવે આ આપણું એક સરસ સામાજિક ટ્રસ્ટ છે, ત્યાં પણ આપણે ટેકનોલોજીનો ઉપયોગ કરીએ છીએ.
સવાલ જ એના વગર ચાલવાનું જ નથી.
એટલે આર્ટિફિશિયલ હા artificial intelligence, machine learning, internet of things, cyber security, આ બધા mechanical, civil, electrical, computer, I T, E C, biotechnology, બધી બ્રાન્ચની અંદર આ સબ્જેક્ટ આવે જ છે અને આ સબ્જેક્ટનો ઉપયોગ આવે જ છે. જેમ કોઈ એમ કે આપણા શરીરમાં સૌથી અગત્યનું અંગ કયું, બધા જ એવી રીતે દરેક બ્રાન્ચની અંદર આ બધા સબ્જેક્ટનો વધતા ઓછા અંશે ઉપયોગ હોય જ અને દરેક એન્જિનિયરોએ આ શીખવું જ પડે. એટલે આ કોઈ એક સ્પેશિયલાઇઝેશન આ બ્રાન્ચનું છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ માત્ર કોમ્પ્યુટર એન્જિનિયરિંગનું છે એવું નથી, બધી બ્રાન્ચની અંદર હવે એનો ઉપયોગ થાય છે. જેમ કોમ્પ્યુટર સિસ્ટમ છે એ પ્રોવિઝન સ્ટોરથી શરૂ કરી નાસા સુધી વપરાય છે, એમાં બધા જ પ્રકારના સ્પેશિયલાઇઝેશન દરેક જગ્યાએ ઉપયોગી છે.
બરાબર, બહુ સાચી વાત, બહુ. ના, એટલે મહત્વની વાત એ છે કે આપણે ઉપર ઉપરથી જે ચિત્ર જોઈએ છીએ તો તમને એમ લાગશે કે હવે આ એન્જિનિયરિંગ આખા આ ફિલ્ડનું શું થશે, આટલી આટલી બેઠકો ખાલી રહેશે તો એન્જિનિયરિંગ કોલેજો બંધ થવા લાગશે.
યુગ પૂરો થઈ ગયો, પણ એવું નથી એમ.
પણ મહત્વનો મુદ્દો એ છે કે તમારે બેઝિક એન્જિનિયરિંગથી શરૂઆત કરી અને સ્પેશિયલાઇઝેશન સુધી જવું પડશે. આ સૌથી મહત્વનો મુદ્દો છે. અને એન્જિનિયરિંગ કોલેજ અને એના ગવર્નિંગ બોડી છે એને કાઉન્સેલિંગ સેન્ટર્સ ચલાવવા પડશે. બધી કોલેજોમાં આવી વ્યવસ્થા નથી, પણ થવી જોઈએ. આપણે ત્યાં જીટીયુ છે, આવી ઘણી બધી વીવીપી જેવી કોલેજ છે કે જ્યાં વિદ્યાર્થીને સમજાવવામાં આવે છે કે તમે આ તરફ જાઓ તો તમને વધારે સારું પડશે. એટલે આ નહીં થાય તો મને લાગે છે આ પ્રશ્ન હજી પણ એમને ઊભો રહેવાનો છે. અને સૌથી બેઝિક વાત એ છે કે દસમા બારમામાં વિજ્ઞાનના વિદ્યાર્થીઓની સંખ્યા વધે, વિજ્ઞાન તરફનો ઝોક વધે, એ બહુ જરૂરી છે. અને કલામ સાહેબને મેં નામ લીધું એમ, એમની જે ચિંતા થોડા વર્ષો પહેલા એમણે કરેલી એ ચિંતામાં વધારો થયો છે. એટલે પહેલા આ ચિંતા દૂર કરવી પડશે અને પછી સાથે સાથે આ એન્જિનિયરિંગ આખું ફિલ્ડ છે એમાં જે ફેરફારોની જરૂરિયાત છે કાઉન્સેલિંગ સેન્ટર્સથી માંડી, તો આખું ચિત્ર બદલાઈ શકે. કારણ કે ભારત જે રીતે ઝડપી પ્રગતિ ઇન્ફ્રાસ્ટ્રક્ચર લેવલે કરી રહ્યું છે એ બે નમૂન છે અને એન્જિનિયરિંગની ડિમાન્ડ વધવાની જ છે, એમાં કોઈ પ્રશ્ન નથી. એટલે સ્કિલ બેઝડ એજ્યુકેશન પણ સાથે સાથે જરૂરી છે. બંને અમારી સાથે જોડાયા અને બહુ બેઝિક પ્રશ્નોની બહુ ઇન્ટરેસ્ટિંગ વેમાં વિદ્યાર્થીને સમજાય એવી ભાષામાં તમે વાત કરી, એટલે આ બહુ મહત્વનું છે ને વિદ્યાર્થીઓએ આ વાત અને આવા જ્યારે સેમિનારો થતા હોય રિઝલ્ટ પછી બારમાના, ત્યારે એમાં જોડાવાની જરૂર છે. અથવા તો તમને કોઈ ઓળખતા હોય એન્જિનિયરિંગ ફેકલ્ટી કે એન્જિનિયરિંગ કોલેજ, તો ત્યાં જઈને થોડું સમજો અને પછી આગળ એડમિશનમાં ખાલી ફેકલ્ટી જોઈ અને કોલેજ નહીં જોવી એવું નહીં કરો. આ તમારી કારકિર્દીનો પ્રશ્ન છે. આ બંને જોડાયા અને બહુ સરસ મજાની વાતો થઈ. આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. Thank you, thank you.
Thank you.
Thank you, thank you.